અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના મઉ ટાંડા ગામના ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીના આપઘાત મામલે ભિલોડા નગરની પ્રેરણા સ્કૂલના વિદ્યાર્થીઓ માંગ ભારોભાર રોષ વ્યાપ્યો છે. આજે બીજા દિવસે પણ આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા. ભિલોડા નગરના ઈડર શામળાજી હાઈવે પર વિદ્યાર્થીઓના સમૂહે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો. વિદ્યાર્થીને ટોર્ચર કરનાર શિક્ષક સામે કાર્યવાહી કરવાની માંગ સાથે ભારે સૂત્રોચ્ચાર કરી વિદ્યાર્થીઓએ રોષ ઠાલવ્યો હતો. વિદ્યાર્થીઓના પ્રદર્શન દરમિયાન મૃતક વિદ્યાર્થીના પિતા પણ ચક્કાજામ સ્થળે પહોંચ્યા અને ન્યાયની માંગ કરી હતી.
વિદ્યાર્થી ભિલોડા ગામ આરજે તન્ના પ્રેરણા સ્કૂલ અને અમારા દીપકભાઈનું મૃત થયું છે તે શિક્ષણના કારણે થયું છે. કોઈ અમારું સાંભળતા નથી, પોલીસ પણ સાંભળતી નથી. જેથી અમને જલ્દી ન્યાય મળે, જલ્દી વિનંતી કરવા માંગુ છું કે વિદ્યાર્થીઓનું ભણતર ના બગડે તે માટે અમને જલ્દી ન્યાય મળે. પોલીસવાળા પણ સાંભળતા નથી અમારું, અને અમારી અડધી સ્કૂલની છોકરીઓને ગેટના અંદર પૂરી નાખી, તેમને પણ બહાર નહીં નીકળવા દેતા શિક્ષણ.